ઝઘડીયા તાલુકાના નર્મદા નદીના કાંઠે વસેલા ભાલોદ ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા ગંગા દશહરા મહોત્સવની આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધીમાં ગંગા નર્મદા નદી સ્નાન કરવાનું મહત્વ વધારે હોય છે. ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગંગા દશહરા મહોત્સવની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ તેમજ દૂરના શહેરના વસતા લોકો મોટી સંખ્યામાં ભાલોદ ગામે આવતા ગ્રામ શ્રદ્ધાળુઓથી છલકાઈ ગયું હતું. ગંગા દશેરા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે 2 દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મેઇન બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરેથી બપોરના 5 કલાકે નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ ભાલોદ ગામના વિવિધ વિસ્તારમાં ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ હતી. તેમજ નદી કિનારે તાજેતરમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવયુગલ દ્વારા મા નર્મદાનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરી હતી. તે બાદ એક કિનારેથી સામે કિનારે ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. બીજે દિવસે સવારે 10 કલાકે બ્રહ્મ સમાજની વાડીમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 2 દિવસના કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ શહેરમાંથી બ્રહ્મ સમાજના લોકો તેમજ ભાલોદ ગામના વતનીઓ, જે ધંધા રોજગાર માટે બહારગામ ગયેલા લોકો પણ ભાલોદ ગામે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભદ્રેશ ઉમંગલાલ તહેવાર, ગંગા દશહરા સમિતિના મંત્રી તરીકે હું કાર્યરત છું. આ વખતે અમારે ગંગા દશહરા મહોત્સવની ઉજવણીના 25 વર્ષ પૂર્ણ થાય છે, જે રજત જયંતિ પર્વની ઉજવણી છે. ગામ ગામના, અમારા ગામના દરેક લોકો બહાર ગામ, બોમ્બે, અમેરિકા ત્યાંથી આવવાનો પ્રયત્ન કરે છે અને આ ઉત્સવ અમે સુખરૂપે ઉજવીએ છીએ. અમને દાતાઓનો ખૂબ સહયોગ છે. 2028 સુધીના દાતાઓ અમારી પાસે 3 ટાઈમ જમણવારના તૈયાર છે. તે દરેક નર્મદા કિનારે બધી જગ્યાએ આરતી થાય છે, ચુંદડી મનોરથ થાય છે, પણ 3 ટાઈમના ભોજન સમારંભ સાથેનો કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામે થાય છે. અને આપના માધ્યમથી અમારા ગામના જે લોકો અમે ભાગ લઈ નથી શક્યા અને તમારા માધ્યમથી જુએ છે અને મહોત્સવને માણે છે, એ બદલ આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.